મિત્રો, LILUDI DHARTI YouTube ચેનલમાં હું પ્રશાંત પટોડિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આપણા શિયાળુ પાકો જેવા કે જીરું, ધાણા, ચણા વગેરે લગભગ મોટાભાગના ખેડૂત મિત્રોને 65 કે 70 દિવસની અવસ્થાએ પહોંચી ગયા છે અને આ અવસ્થાએ દાણો ભરાવદાર અને ચડકાટવાળો કેવી રીતે થાય એના વિશે આજે વાત કરવી હોય, ખાસ આ વિડીયોને અંત સુધી જોજો. પહેલી વાત કરીએ તો જીરુના પાકની. જો જીરુના પાકની વાત કરવામાં આવે તો મોટા ભાગના ખેડૂત મિત્રોએ હવે પિયત મૂકી દીધું છે, એટલે કે હવે કોઈ પણ ખાતર એ આપણે જમીનમાં આપી શકવાના નથી. અને ઘણા બધા ખેડૂત મિત્રોને એવો પ્રશ્ન અત્યારે છે કે એનો જે જીરુનો દાણો છે, દાણા તો ભરાય છે પરંતુ જોઈ એવા ભરાતા નથી. તો આવા સમયે એ જે દરિયાઈ શેવાળના અર્કમાંથી તૈયાર કરેલ વર્ડાન્ટ પ્લસ, કે જેની અંદર મુખ્ય બધા પોષક તત્વો સાથે એન્ઝાઇમ્સ અને વિટામિન, આ તમામ તત્વોનો સમન્વય કરીને બનાવવામાં આવેલું જે વર્ડાન્ટ પ્લસ છે, આનો એક 25 ગ્રામ પ્રતિ પંપ પ્રમાણે જીરાના પાકમાં જો છંટકાવ કરવામાં આવે તો જીરાનો દાણો ખૂબ સરસ ભરાવદાર, ચડકાટવાળો અને તેલની ટકાવારી ખૂબ સારી થાય છે, જેને લીધે જીરાનું માર્કેટમાં વેલ્યુ પણ ખૂબ સારી મળે છે અને દાણો ભરાવદાર થવાનો જે પ્રશ્ન છે, દાણો ચીમડાઈ જવાનો જે પ્રશ્ન છે, એમાં પણ ઘણા ખરે અંશે રાહત મળે છે. સાથે જ જીરુની સાથે આપણો બીજો શિયાળુ પાક જેવા કે ધાણા, ધાણાની વાત કરવામાં આવે તો ઘણા બધા ખેડૂત મિત્રોને એવો પ્રશ્ન છે કે એમને જે ફૂલ ખૂબ સરસ લાગ્યા છે પરંતુ ફૂલની છત્રીમાંથી જે 9-10 દાણા બંધાવા જોઈએ એના બદલે માત્ર 3 કે 4 દાણા બંધાય છે, પૂરતા દાણા બંધાતા નથી. આવા પ્રશ્નની સામે સોલ્યુશન તરીકે કુદરતી એમિનો એસિડમાંથી બનાવેલી જે સ્ટેપઅપ નામની પ્રોડક્ટ છે કે જેનો 25 મિલી પ્રતિ પંપનો ડોઝ છે, એ સ્ટેપઅપ અને આ વર્ડાન્ટ પ્લસ આનો વારાફરતી જો છંટકાવ કરવામાં આવે તો ધાણામાં આ જે દાણો ચીમડાઈ જવાનો પ્રશ્ન છે, વ્યવસ્થિત દાણો ચીમડાઈ જાય અથવા તો દાણા બેસતા નથી ને જેને લીધે ઉત્પાદનમાં કાપ આવે છે, એમાં પણ ખૂબ સારું ઉત્પાદન મળે છે, ખૂબ સારા પરિણામો મળે છે. સાથે જ જે પાકોમાં અત્યારે હાલ આપણે પિયત આપીએ છીએ એવા કે ઘઉં અને ચણા, સાથે જ બીજા આપણા શિયાળુ પાકો ડુંગળી અને લસણ, આની અંદર જો આ પિયતમાં વર્ડાન્ટનો 250 ગ્રામ પ્રતિ એકર પ્રમાણે ઉપયોગ કરવામાં આવે તો દાણો વ્યવસ્થિત ભરાવદાર થાય છે, ચડકાટવાળો થાય છે અને ડુંગળી અને લસણમાં વ્યવસ્થિત મોટા અને ભરાવદાર ગાંઠિયા થાય છે. આ વર્ડાન્ટ પ્લસ નામની પ્રોડક્ટે ઘણા બધા ખેડૂત મિત્રોને ખૂબ સારા પરિણામો આપ્યા છે. આપને વધારે માહિતીની જરૂરિયાત હોય તો આપ અમારા હેલ્પલાઇન નંબર 9104135113 ઉપર અમારો સંપર્ક સાધી શકો છો. આવીને આવી ખેતીને લગતી માહિતી આપના સુધી કાયમ માટે પહોંચતી રહે એના માટે અમારી LILUDI DHARTI ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી રાખજો અને બાજુમાં જે બેલ આઇકન છે એને દબાવી દેજો કે જેથી નવા નવા વિડીયો આવે અને તમને તરત તમારા મોબાઈલમાં જાણકારી મળે. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવીન પ્રકારની માહિતી સાથે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.